જ્યારે આખું સુરત શહેર વર્ષ બે હજાર છવ્વીસની આગમનની ઉજવણીમાં ડૂબેલું હતું, ત્યારે સુરત એસઓજીની ટીમે ડ્રગ્સ પેડલરની ધરપકડ કરી છે. અમરોલીના છાપરાભાઠા વિસ્તારમાં પોલીસે જીલ ઠુમ્મર નામના યુવકની ધરપકડ કરી છે. તેની પાસેથી બસો છત્રીસ ગ્રામ એમડી ક્રિસ્ટલ ડ્રગ્સ મળી આવ્યું છે, જેની બજાર કિંમત આશરે સાત લાખ જેટલી થાય છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે જીલ તેના આકાના કહેવા પર કમિશનની લાલચે આ ડ્રગ્સની ડિલિવરી કરવા માટે જઈ રહ્યો હતો. નવા વર્ષની પાર્ટીઓમાં ડ્રગ્સ સપ્લાય થાય તે પહેલા જ પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવી આરોપીને દબોચી લીધો. આ રેકેટનો મૂળ સુધી પહોંચવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે થર્ટી ફર્સ્ટનો જે બંદોબસ્ત ચાલુ હતો એ દરમિયાનમાં એસઓજીની ટીમને અગાઉથી અમારી આની ઉપર વોચ પણ ચાલુ હતી અને અમને એવું માહિતી હતી કે અમુક જે વ્યક્તિઓ જે છે એ ઓનલાઈન એટલે કે ઇન્સ્ટાગ્રામમાં, વોટ્સઅપમાં, પછી સ્નેપચેટ જેવા માધ્યમોથી નિરમા, ઓજી, ટાઈડ દવા વગેરે કોડવર્ડથી જે છે એમડીનો વેપાર કરે છે. તો ગઈકાલે અમારી ટીમ જ્યારે બંદોબસ્તમાં હતી દરમિયાનમાં માહિતી મળી કે અહીંયા એ વ્યક્તિ માલ આપવા આવનાર છે, તો અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગણેશનગર રો હાઉસ વિભાગ ચારની બહારના ભાગમાં જીલ ભૂપતભાઈ ઠુમ્મર અને બીજા બે વ્યક્તિ ખુશાલ રાણપરિયા અને ભરત દામજીભાઈ લાઠિયા, આ ત્રણેય વ્યક્તિ એમડીનો બસો છત્રીસ ગ્રામ જથ્થો લઈ અને ત્યાં આવ્યા હતા. તે દરમિયાનમાં એસઓજીની ટીમ ત્યાં પહોંચી ગઈ અને જીલ ભૂપતભાઈ ઠુમ્મર છે જે એ બસો છત્રીસ ગ્રામ એમડી સાથે પકડાઈ ગયો. તેમજ ખુશાલ રાણપરિયા અને ભરત ઉર્ફે લાઠિયા આ બંને જે છે એ ત્યાંથી નાસી ગયા, એટલે એમને વોન્ટેડ જાહેર કર્યા છે. આ રીતે ટોટલ સાત કિલોગ્રામ પંચાવન ટોટલ બસો છત્રીસ ગ્રામ એટલે કે સાત લાખ પંચાવન હજારનો મુદ્દામાલ જે છે જપ્ત કરેલો છે.
સર, આ આરોપી કોણ છે અને અગાઉનો કોઈ એનો કેસ છે ને?
આ આરોપી જે છે જીલ ભૂપતભાઈ ઠુમ્મર એ પોતે પણ એમડીનો બંધાણી છે અને આની ઉપર બીજો કોઈ અગાઉ કેસ દાખલ થયો નથી. પોતે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરે છે અને પોતે બંધાણી હોય, પછી પૈસાની જરૂરિયાત હોય, પોતે પણ આનો પેડલર બનેલો છે અને આની ઉપર અમારી અગાઉથી વોચ પણ હતી. છ થી આઠ મહિનાથી આ જે છે એને પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે, કરે છે, પરંતુ બીજી વધારાની વિગત જે છે એ ખુશાલ રાણપરિયા અને ભરત લાઠિયા આ બંને જે છે પકડાય ત્યારબાદ વધારાની વિગત જાણવા મળશે.
તમારા ડ્રગ્સનું નામ શું?
આ ડ્રગ્સ જે છે એ છે ક્રિસ્ટલ એમડી, એને કોડવર્ડમાં મ્યાઉ મ્યાઉ પણ કહેવામાં આવે છે.
થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ એસઓજી પોલીસ છે તે બંદોબસ્તમાં હતી. તે દરમિયાન એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સુરત શહેરમાં સોશિયલ મીડિયા મારફતે છે તે એમડી ડ્રગ્સનો કાળો કારોબાર છે તે ચાલી રહ્યો છે. તે માહિતીના આધારે એસઓજી પોલીસ દ્વારા અમરોલી વિસ્તારમાં આવેલ ગણેશનગર રો હાઉસ વિભાગ ચાર ના સામેની બાજુમાં બે આરોપીઓ છે તેમના દ્વારા છે તે એમડી ડ્રગ્સ લઈને ત્યાં આવનાર છે તેવી માહિતી મળી હતી. તે માહિતીના આધારે એસઓજી પોલીસ છે ત્યાં ઘટના સ્થળ પર પહોંચી હતી. તે દરમિયાન છે બસો ને છત્રીસ ગ્રામ જે એમડી ડ્રગ્સ છે ત્યાં લઈને આવતાની સાથે એસઓજી પોલીસ છે ત્યાં પહોંચી ચૂકી હતી અને ત્યારબાદ છે તે બે આરોપી ત્યાંથી ફરાર થયા હતા, પરંતુ એક આરોપીને રંગે બસો ને છત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ લોકોની જે મહત્વની વાત એ છે કે આ એમના દ્વારા છે તે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવામાં આવતો હતો. વોટ્સઅપ, સ્નેપચેટ, ઇન્સ્ટા મારફતે તેઓ દ્વારા છે તે સુરત શહેરમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હતા અને તેમનો મહત્વનો કોડ હતો ટાઈડ, નિરમા, દવા જેવા મહત્વના કોડ વાપરીને તેઓ દ્વારા છે સુરત શહેરમાં એમડી ડ્રગ્સ વેચવાનો કાળો કારોબાર ચાલુ ચલાવતા હતા. તેની માહિતી એસઓજી પોલીસને મળી હતી. એસઓજી પોલીસ દ્વારા અત્યારે હાલ ત્રણ બસો ને છત્રીસ ગ્રામ એમડી ડ્રગ્સનો કબજો મેળવી સાથે એક આરોપીને બી ધરપકડ કરવામાં આવી હતી અને બે આરોપીઓ છે તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સાત લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી એસઓજી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.